ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? બધા મજામાં જઈશો? આજે હું મામાના ઘરે જાઉં છું. બધાને મામાના ઘરે જવાની બહુ મજા આવતી હશે. મને પણ બહુ મજા આવે છે, આનંદ થાય છે મામાના ઘરે જવું. ખંભાળિયાથી રિક્ષામાં બેઠો હતો અને કરમની કઠણાઈના લીધે રિક્ષામાં પંચર પડી ગયું. તમે જોઈ લ્યો, પંચર પડી ગયું છે રિક્ષામાં અને આખો રિક્ષો ભરેલો છે માલનો. હું ભાઈ, કરમની કઠણાઈ છે ને રિક્ષામાં.
હા ભાઈ, કરમની કઠણાઈ કે લેવા ના જવી પડે. જો હાલતા માર્ગે આવી જાય.
હા, ટાયર બદલાયું છે. ટાયર હતું એટલે વાંધો નથી આવ્યો અને જેકનો ટૂંકો પડતો હતો, પણ ભાઈએ પાણો રાખીને જુગાડ હલાવીને કામ ચલાવી લીધું. હા, એ કે ફાંકી ખાતા જાવ, તો અમે કીધું વાંધો નહીં, હવે ફાંકી ખાતા જાય.
બાકી ખાતા જાય.
રસ્તામાં કોકની ટમેટાની વાડી આવી તો અમે ટમેટા લેવા આવી ગયા છીએ. જોઈ લ્યો તમે, મોટા મોટા વીણજો.
આ સંજય આવતો હોય
કેવા ફાકેલા હે ને,
ખા ખાવું હોય
લાવો તો કેવા છે ચખાણ.
તોડી લે લાલ ટમેટું લે.
તોડી લે આમાં, લે મને કે લાવો તા.
અમે મહેમાન થઈને આવ્યા અહીં. આપણે ટમેટાને ચાખશું કેવું છે. જો તમે થેલામાં ભર્યા છે ટમેટા.
હેઠું વળી ગયું.
હા, એ હવે જામનગર લઈ જવા, પછી સેવ ટમેટાનું શાક બનાવશે.
અહીંયાથી આવો તમે.
હાલો હવે આપણે ટમેટું ખાવું.
मजा आया।
એકદમ પ્યોર દેશી વાડીનું ટમેટું છે, બહુ મીઠું છે. જો થઈ ગયો, જો ખંભે નાખીને જાય આપણે.
भाग तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग भाग तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग भाग तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग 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 तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग भाग छोड़ दो मुझे।
હાલો જલ્દી કરો, કોક જોવે તો ખીજાય.
भाग तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग भाग।
આપણે ટમેટા કાપી લીધા, હવે આપણે જાઉં. આપણે ભાઈબંધના લગ્નમાંથી જમીને આવી ગયા છીએ અને અત્યારે હું આવ્યો છું બાલ દાઢી કરાવવાના, કલર કરાવવા. બાલ દાઢી થઈ ગયું છે અને કલર કરવાનું બાકી છે. અને આપણે અહીંયા આવી ગયા છીએ કિસ્મત હેર આર્ટ, ભાણવરીના પાટીએ છે દુકાન, અને જોરદાર એકદમ વાળ કાપે છે, મજા આવી જાય. હું જામનગરથી જ્યારે અહીંયા આવું છું મારા મામાના ઘરે, એટલે અહીંયા ભાણવરીના પાટીએ આવું છું, આ દુકાને જ વાળ કપાવું છું. આ ભાઈ જે જોરદાર કામ કરે છે બાલ દાઢીનું. તમે ગમે ત્યાં ભાણવરી આવો એટલે આ ભાઈ સાથે વાળ કપાવજો, મજા આવી જાય. સારું ચાલો, હું હવે કલર નખાવી લઉં. મેં બાલ દાઢીને કલર કરાવી લીધું છે અને હવે હું ઘરે જાઉં છું, ઘરે જઈને સૂઈ જાઉં છું. હવે કાલથી વિડીયો આવશે બીજો, અને કાલે આપણે ધવલ ફોટોવાલાના ઘરે જવાનું છે. અને ત્યાં ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છે બધા મજામાં? બધા મજામાં જઈશો. આજે આપણે પાછો બીજા દિવસે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે જવાનું છે મારા ભાઈબંધના લગ્નમાં. તે પહેલાં હું મારા મામાનું ઘર બતાવી દઉં છું. જો મોટું જબ્બર ફર્યું છે. આજે ભેંસોનો તબેલો, બે ગાય પણ છે. આ એની વાડી છે, છેઠ આમાં હેઠે સુધી છે. આજે માંડવા છે તો આપણે અત્યારે જશું માંડવામાં. અને આજે મારે જવાનું છે ધવલભાઈના ઘરે. આપણે જમીને પછી જશું, નિરાતે ટાઈમ મળશે એટલે ધવલભાઈના ઘરે જવાનું છે અને તમને ત્યાં પણ બતાવીશ. આપણે લગ્નમાં પહોંચી ગયા છીએ. જો તમે આ બધો ડાયરો, જો આ બધી હસ્તી છે અહીંની, કોલવાની મેન હસ્તી બધી. હા હા રાજભાઈ, હા જો કોલવાની મેન હસ્તી, આનું ઇન્સ્ટાગ્રામમાં નામ જ છે કોલવાની હસ્તી. આ છોકરાને બધા ફોલો કરજો, મસ્ત વિડીયો બનાવે છે. નાનો છોકરો છે પણ વિડીયો જોરદાર બનાવે છે. હાલો હવે જમવાની તૈયારી પણ હાલે. જો તમે હાલો, જમવાની તૈયારી હાલે છે, જમીને પછી પાછા મળીએ. આપણે મસ્ત મજાનું પેટ ભરીને જમી લીધું છે. બહુ મજા આવી લગ્નમાં જમવાની. હા હા, હું જમવાનું હતું. મને બધા ધરાર ખવડાવ્યું, બે ગ્લાસ ફ્રૂટ સલાડ પાયો હે. ધરાર એ કે મહેમાન તમે પીઓ પીઓ, તમે જામનગરથી આવ્યા. હવે મહેમાનથી ખૂટવું તો જોઈ ને. આજે મારા મામાનો છોકરો જોઈ લ્યો બધા, આમ બે ભેગા જ હોય ગમે ત્યાં જાય. એ કે હાલ ના હાલ, મેં કીધું હાલો બીજું હું. કે હાલ લાલપુર જવું છે. જો લાલપુર પૂગી ગયા અહીં.
કૂતરા હડકાયા બહુ થયા છે. બટકા બીજા ભરે, નામ આપણું આવે છે. અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
આપણે ધવલ ફોટોવાલાના ઘરે આવી ગયા છીએ. જો
અરે આવો આવો, રામ રામ.
હા ધવલભાઈ કેમ છો? રામ રામ. માલદેભાઈ રામ રામ.
ઓહો સંજયભાઈ, આવો આવો, કેમ છો?
બસ મજામાં, તમારા જેવું ના હોય કે.
આજ એવું હોય, આજ તો તમે અમારા મહેમાન બની ગયા.
તો અહીંયા મારા ભાઈબંધના લગ્ન હતા ને, અહીંયા ભાઈબંધના લગ્ન ખારીએ, એની લગ્ન કરવા આવ્યો.
હા હા. તો મિત્રો, સંજયભાઈ ચાવડા આપણે ઘરે મહેમાન બન્યા છે, એના ભાઈબંધના લગ્નમાં આવ્યા છે અને એની ચેનલને થોડોક જોરદારથી સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તમને ખબર નહીં હોય કહી દઉં, સંજયભાઈ અમારા હે ને માસિયાભાઈ થાય છે, એટલે હાવ નજીકના હગા થાય છે. બ્લોગ ચાલુ કર્યો ત્યારે અમે કહેતા હતા કે સંજયભાઈ મહેમાન બન્યા, પણ અમારે કાયમીનો એવો નાતો છે. અને આ જોવું જોઈએ ધવલ ફોટોવાલા.
મને ધવલભાઈ
આ ધવલ ફોટોવાળા અમાર ભાણે જ થાય.
આપણને સંજયભાઈ ને ના રીલું બોલાવ બનાવવાની, ધબધબાટી બોલાવી.
વાહ, thank you thank you Dhavalbhai, તમારો ખૂબ ખૂબ આભાર. હાલો હવે રીલું બીલું બનાવી લીધી ધવલભાઈ, હવે ગાડી તો બતાવો, ક્રેટા નવી લીધી.
હાલો બતાવી દઉં, ચાવી હું ભેગી લઈને જ રખડતો, કોક આવે ને એમ કહીને બતાવી દે, બતાવી દે.
હા હાલો,
હાલો બતાવી દે, એમાં હોય ચક્કર બક્કર નહીં ને મારવી તમારે?
ચક્કર તો અમને આવડતી જ નથી, વળી તમારી ગાડી છે ને જૂની નવી થઈ જાય.
ના ના, બેહો બેહો, હાલો.
જો આ ધવલ ફોટોવાળાની ગાડી છે. એ આમાં તો અવાજ આવે.
એસી બેસી ક્યાંક હાલતું કરી.
હા
હા, આવી ગયો સંજયભાઈ.
હા, ઠંડી આવે હવે.
તમારે છોડાવવાનું થાય ને હવે?
અરે મારે તો ફોર્ચ્યુનર છોડાવી.
ઓહો, તો ભાઈ આપણા લેવલ બહાર નહીં હો.
આપણે ફોર્ચ્યુનર સિવાય એક ગાડી નથી ગમતી. ઠંડી હવા હવે.
હવે આવે ઠંડી હો. આપણો ફાવતી નથી બહુ.
મને નથી ફાવતી.
એ તો આયલા રાખે.
લઈ લઈ એટલે ફાવી જાય.
લઈ લઈ એટલે ફાવી જાય.
હમ. એ આ તો કેમેરો એ.
એ આમાં ઘરની રીલો બનાવવાની જરૂર હતી આપણે.
હા હા, આ તો એને મને આમ આઈફોન નહીં બાપ હે.
આપણે આઈફોન વેચી નાખવાનું, પણ આપણે આમાં જ રીલો બનાવવાની થાય. એ વયો ગયો, વયો ગયો.
હે, આ તો વયો ગયો. સફળ પલે. એ આ તો ફોન જેવું આવે.
ફોનમાં રીલો ઉતારે. હવે ફોન જેવું
હા, એ ટચ વાળું હે.
છે, ટચ વાળું.
હા, વોટ્સએપ આવે એ.
ઓ બધું બધું.
તો હવે ફોર્ચ્યુનર કેન્સલ કરીને મારે ક્રેટા લેવી છે. આપણે પાછા લગ્નમાં આવી ગયા છે અને મસ્ત મજાનું જમી લીધું છે. પાઉંભાજી અને પુલાવ હતા. આ ભાઈ મને મહિલા જઈએ કે મને વ્લોગમાં લ્યો. હું ભાઈ, તમે કઈ બાજુથી જો? હિન્દી, એમપી. સારું, હાલો. હમણાં વરાજાની એન્ટ્રી થાય તો તમને બાજુ બતાવું.